એ સડુ ચોર મગ મલારો
આયો એ મારો ભાઈ આયો.
એ સડુ ચાર મેઘ મલાર બની બિહાર મંગલદાર
એ હારું પા
તાદૂર તકારમ મયુર પુકારમ તડિતાકારમ વિસ્તારમ નાવયસ બારમ વ્યાસ અપાર નંદ કુમારમ નિજકારી કહી પ્યારી મી બલિયારી ગોકુળિયા વો ગિરધારી તુમ ગોકુળિયા વો ગિરધારી. જો મારા જયદીપસિંહની મોજ હો. એ ડમ ડમ ડમકતા ધૂહર વહકત મોર મલાર ગિરા તબ પિયુ પિયુ શબ્દ પુકારત કાતક પિયુ પિયુ કોકિલ કંઠ ગિરા તબ ગડડ ગડડ ભૂત ગડા ધણ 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 ધણ
હા ભાઈ હા.
નણ નણ ગિરિવર શિખર ડરે. આ મારો નપુ પરિવાર જે હો. પછી રૂમ દુમ રૂમ દુમ રૂમ દુમ રૂમ દુમ રૂમ દુમ રૂમ દુમ બરસત બરસા ગરાર ગરાર ગન ગોરગા તે તીર ગરાર ગરાર ગન ગોરગા તે તીર ગરાર ગરાર. એ રામ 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 મારો ભાઈ રામ રામ.
લા એ રામ રામ હારું.
કેમ વળાકો મારીને માર્યું?
કેમડો હતો અટાણ લગન. હે
લાંબો વળાકો માર્યો ભાઈ. હારો ઓ
હારું હારું પણ સાંભળ. એ હાંજુ પડી ગાયું વાડે આજુ.
એટલે આ પડી ગઈ. એટલે આ હથોડો
ગાયું વાડે આયુ.
હા તો હા હા બોલ બોલ વીરા બોલ.
આ વાડામાં વાસડા છૂટા રખડે.
બસ લા મૂકી દે.
કીમડો હતો.
એ ભાઈ કિમડાની વાત કરી માં હમણે તારો ભાઈ એ લગભગ બે એક મહિનાથી આ દેશ થી ઓલે દેશ, આ દેશ થી ઓલે દેશ, એ સાલું ને સાલું તારો ભાઈ આગો ને આગો વાંઢે નીકળી ગયો ભાઈ.
હા, એટલે આ વાંઢે વયો ગયો.
હા વીરા,
એ વાંઢે લા એ ગાયું ભેહું બકરા ગાડ બધું લઈને.
અલ્યા નાના મોટો માલ બધો હોપટ માર્ગે વેતો કર્યો ભાઈ.
એટલે આ એ પણ કીમડો એટલો બધો સેટો વયો ગયો.
સાંભળ, એ તારો ભાઈ ખીજડીયા, ઝાલાવાડ, મોરબી, ઢેઢુકી બધો આટો વઢી અને પાછો આ દેહમાં આવ્યો વીરા.
હા, કયું દેહમાં આયો, હલારમાં આયો ને પાછો.
હાલારમાં આવવું પડ્યું ભાઈ.
એ વીરા, ઈ દેહ જ ભલો થાય, પણ સાંભળ, એ ઠાકરની દયા ઓણ તો ખોબલે ને ધોબલે મેં પીડો.
બોલ વીરા. દયા. એટલે આ વરસાદ પાણી બહુ હારા વીરા,
એ રૂપા મેં પાણી હારા, આ માલને રખડો હારો, દૂધના પાણીમાં હારું થોડું હમણાં વ્યાજણમાં હારું લ્યા.
હારા હારા હારો વીરા. એટલે આ વ્યાજણમાં બહુ ઠીક છે ભાઈ,
દેહમાં પીડ્યો રે, દેહમાં હારું ભાઈ, વાંઢુમાં હારું નહીં.
પણ એ ભાઈ એ થોડો દાદો કઈક દેશી બદલો કરી એટલે આવો થોડોક માયાળુ મલક જાણવા મળે ભાઈ,
હા ભાઈ, કરી એ આવો માયડું મલક જોવા જડે.
જોવા જડે. પણ હે ભાઈ એ તારે કેમ છે ઈ કે ને ભાઈ?
એ આકલા આકલા છે ભાઈ.
તો હે વીરા એ તે અત્યારે મને બોલાયો અને તારો ભાઈ ધણ કરતો આયો વીરા.
હા ભાઈ, આયો આયો.
તો હે ભાઈ હવે કાંઈ તારો મારું કામ હોય ઈ કહી દે, નકર હવે તારો ભાઈ ગાયું સારવા જાય.
એટલે આ ભાઈ થોડું એવું કામ હતું.
બોલ ને થોડુંક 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 અઘરું નો સીધો થોડુંક મોક. હા લે ભાઈ કઈ ઝપટ પછી પાછું મને કામનું કીજે.
એવા અમારે ગામ ધુવાવ માલધારી સમાજ પાંચસો ને એકાવન રૂપિયા આપી અને એવી માં ભગવતી અહીંથી મચ્છોની ફરમાઈશ હોય, એમ જ ગામ કુનડ વાળા કુનડની કોઠાવાડીનો ભેડિયાની ફરમાઈશ હોય, બેકડી માણ આપી વધાવી લઈ. આ તો મચ્છો મારું ઢીંગો ધણી, એ મારી મચ્છો છે માને બાપ બાપ, પણ યાદ તાજા એ માજા મચ્છો અમે હવ સુખી, અરે રે મારી આવો તારો છે જોને પ્રતાપ પ્રતાપ. એ મારી મચ્છો અમે તાજા માજા આજ હવ સુખી. અરે રે આ તો મારી ભગવતી મચ્છો નો છે પ્રતાપ પ્રતાપ. અને એવી માં મચ્છોને યાદ કરી અહીંથી ગાવું હોય. એ દુનિયા રે દુનિયા દુનિયા યા તો મતલબી છે દુનિયા. એ દુનિયા રે દુનિયા દુનિયા યા તો સ્વાર્થીલી છે દુનિયા. હે દુનિયા અમારી કોઈ હગી રે નોતી, અમારી દુબળી દશા રે હતી. કોઈ નો તું ત્યારે મારી મછો રે હતી, આવું કોઈ નો તું ત્યારે મારી મછો રે હતી. મછોમાં
જો મારી માં ભગવતી મચ્છો છે હો, આ મારી માલધારીની મચ્છો.
એ દુનિયા રે દુનિયા દુનિયા યા તો મતલબી છે દુનિયા. એ દુનિયા રે દુનિયા દુનિયા બાપુ સ્વાર્થીલી છે દુનિયા.
જો મારો V K Studio જો,
એ તેદી ગોણું ગાવાની મન વેળા રે નોતી, ગોણું ખાવાની એ મન વેળા રે નોતી. કોઈ નો તું ધોવા ગામની મછો રે હતી, આવું કોઈ નો તું મોરબી વારી મછો રે હતી. મછોમાં
જો મારો નકુમ પરિવાર જો, આ મારો માલધારી.
હે તેદી ખિસ્સામાં મારી પાસે આનો રે નતો માતાજી, ઘરમાં ખાવા એક દાણો રે નતો. કોઈ નો તું ધુવા વારી મછો રે હતી, આવું કોઈ નો તું ધુવા વારી મછો રે હતી. મછોમાં
જો મારો ભાઈ જો, આ જાડેજા
એ મારી મછો. મારી તમે ભલે રે એ વઢો રે બાટી ગળા ભેડિયો રે, અને મારી તારા ભેડિયામાં એ જ યુદડું અમારું આજ ભાવી રે એ મારી કુનાડ ના કોઠાવાડી, એ મારી મચ્છો માડી, આજ ભલે ભલે આજ ભલે રે એ વઢો રે ભાતી ગણબેડીયો રે.
જો મારી કુનડની કોઠાવાળી ગાત્રાળ જે હો.
તારા ભેડિયામાં એ જી ચાંદો સૂરજ યમે ચીતરા રે. માડી તારા માડી આવો મહેશે એ પીંજોને યુમાએ કાથિયો રે. અને મારી એમાં સીતારામે એ ટાઈકા છે નવલખ આવા તારા રે એ મારી કુનાડ વાડી, એ મારી કોઠા વાડી, આજ ભલે રે એ વઢો રે ભાતી ગરબેડીયો રે.
એ ગાત્રા.
અને એ બી અમારે જો કે ભાણુગરવાળી ખોડિયારનો અહીંયા ભેડિયાની ફરમાઈશ હોય, અગિયારસો રૂપિયા આપી અને માં ખોડિયારના ભેડિયા ઓઢાડવાની ફરમાઈશ હોય અને એમની ફરમાઈશને માન આપી ગાવું હોય. એ ભૂરી રે વાડીને માતાજી ભૂરો તમારો ભેડિયો, એ ભૂરી રે વાડીને ખોડલમાં ભૂરો તમારો ભેડિયો. આ મારે માટિયાની ખોડિયાર, આ એ તારા ભેડિયામાં અરરરરર ભેડિયામાં ઉજડું મારું ભાવી રે મારી બાણુગર વારી. તારા ભેડિયામાં અરરરરર ભેડિયામાં ઉજડું મારું ભાવી રે મારી ખોડલ માડી. જો મારી માટિયાની ખોડિયાર જેવો બાપ.
ભેડિયો ઓઢીને માતાજી રમવા તમે નિસરામાં. એ તારા ભેડિયામાં, અરરરરર ભેડિયામાં ઉજળું અમારું ભાવી રે મારી ખોડલ મારી. એલા એ ભાઈ,
કપાઈ ગયો ભાઈ. એ વીરા પોગી ગયો પરવા. હવે કાંઈ કામ હોય મને હજડો હજડ કહી દે.
કામમાં એવું છે,
શું છે?
મારો છોકરો તારો ભત્રીજો એ લાઈટકો ગગુલિયો હમણાં રિહાણો છે.
હા, છોકરો રિહાણો
ગીગલો હમણાં ગાયુમાં જાતો નથી, ઘરમાં કામ કાંઈ કરતો નથી. એ ભાઈ, એ હદડો હદડ તું છોકરાને બોલાય.
નથી. ઓ કાંઈ વાંધો નહીં, લાય છોકરાને બોલાવી લઉં અને હું વાંધો છે ને પૂછું લઉં.
પૂછ ભાઈ પૂછ.
લાય બોલાવું. એ ભાઈ, એ હવે તારું ઓલી દખની વાત તો કરી વીરા.
હા ભાઈ, એ દખમાં એવું છે કે મારો છોકરો તારો ભત્રીજો
શું છે? એ વાલો મારો ગગુડિયો.
એ ગીગલો હમણાં રિહાણો છે.
ઓહો, છોકરો રિહાણો.
હા બડે ભાઈ, એ ઘરમાં કામ કાંઈ કરતો નથી, ગાયું સારવા જાતો નથી.
બોલ વીરા. નથી બારે કરી ભાઈ.
દખીયો હમણાં હામા પાણીએ સીડો.
લા છોકરા રિહાણે હારા વાત નહીં હો ભાઈ.
પણ હે ભાઈ, છોકરાને વાંધો કઈ કેવો હશે જ્યાં જેના બાપના મોઢે ના કહી હગે.
બોલ. હશે કદાચ મર્યાદા હોય ને ભાઈ થોડી
થોડી બાપની મર્યાદા રાખીને જ બાપને વાત ન કરે.
ન કરે.
તું એનો કાકો, એ છોકરું મારું પણ તારું એ વાજુ, તારા ભેગો રખડી રખડીને મોટો થયો અને તારા એમાં ઘૂંટી ઘૂંટીને સંસ્કાર બધા તારા.
એ વીરા કાકો છું. હાસુ વીરા તો એટલે આ સંસ્કાર તો મારા હોય ને ભાઈ. છોકરો નાના મોટો મારા ભેળો થયો, છોકરામાં કાંઈ કવાપણું ન હોય.
એ આ તારા સંસ્કાર જ નીડા.
એટલે એવું બોલમાં.
ભેડ એ તે સંસ્કાર નાખ્યા.
ઓ હા,
છોકરાએ બાર બાર દાડાથી બાપ આરે અબોલા લઈને બેઠો.
એટલે એવું ન હોય ભાઈ, કાંઈક બીજો,
એ દહ દહ દાડાથી ગીગલો ઘરે નથી આવ્યો.
એટલે બીજું કાંઈક પડખા વગર વાંધો છે ભાઈ.
એ ભાઈ, છોકરાને બોલાય અને એને પૂછ તને હું દુઃખ છે.
ઓ બોલાવું. હા વીરા.
એ છોકરાને જી કાંઈ વાંધો હોય છે તને કહે.
કે કે હે
એ ગીગલાને જી કાંઈ દુઃખ હશે તારી પાસે આવી ગાહે.
ગાહે વીરા.
એટલે છોકરાને બોલાવીને પૂછ હું વાંધો છે.
કાંઈ વાંધો નહીં ભાઈ, લાય છોકરાને બોલાવું અને એને પૂછો હું વાંધો છે.
હા ભેડ, છોકરો આવે એના દખની વાત કરે તો તારો ભાઈ એક બાજુ ખૂણા બેઠો છે, એની વાત કાને નાખજે.
બોલ વીરા. કરે નાખું હાલ, કાંઈ વાંધો નહીં, લાય છોકરાને બોલાવી લો. એ મારો હાથ હુણીને વેલો આવજે. હા મારો ગગુડિયો, હા જહો, હા મારો હવજ, હા મારો હવજ. આજ કાકા બોલાવે ગીગલા આવજે રે આવી જા. એ આજે કાકા રે બોલાવે ગીગલા આવજે રે. આવજે ટેકર મોજાર આવતી વાડાની મોજાર ની મોજાર ની મોજાર. આયો મારો ગગુડિયો આયો, મારો ગગુડિયો આયો, અવડી દશમાંથી આયો, અવડી દશમાંથી આયો. કાકા બોલાવે ગીગલા આવજે રે, એ કાકા રે બોલાવે ગીગલા આવજે રે.
એ આજે કાકા બોલાવે ગગલો આવ્યો રે. એ આવ્યો વાડીની મોજાળી, આવ્યો રે દીને રણવેલ. આજે કાકા બોલાવે ગગલો.
જય દ્વારકાધીશ, જય વડવાળા, જય ઠાકર, જય ઠાકર.
જય ઠાકર, જય વડવાળા, જય દ્વારકાધીશ. અરે કાકા, આ છોકરાને ખરા બપોરે પાવડા હોતો હું બોલાવ્યો?
ઓ પાવડા હોતો તને બોલાવવાનું કારણ એટલું છે, એ તું ગયો તો ક્યાં?
હા, એ મને મોકલ્યો તો ક્યાં કાકા?
તને અજડો જડ વાડીએ મોકલ્યો તો.
આ તે હું વાડીએ જ ગયો છો, કોઈની દાડીએ નતો ગયો.
ખોટું બોલમાં વાડીએ તું મને ક્યાંય ન દેખાણો, નો દેખાણો જંગલમાં, નો દેખાણો જાળામાં, નો દેખાણો ગામમાં, નો દેખાણો સીમમાં. એ તું હતો ક્યાં?
આ હું કપાસમાં કપાસમાં
જરા યાદ કરતો નહીં. હટ! કપામાં હું કરતો?
કપા ઉમેરતો હતો.
અલ્યા કપા ઉમેડવાના નો હોય, કપા વીણવાના હોય. હા વકલ મઠો થયો, કાંઈ ખબર પડતી નથી. હટ!
ધીરે ધીરે બોલો ની, છોકરું બી જાય, એમ રાડ્યું ન ખાય. બોલો, હું બોલાવ્યો?
બોલાવવાનું કારણ એટલું છે બેટા, સાંભળ, એ તું મને ઘણા સમયથી ક્યાંય દેખાતો નથી, ક્યાંય ભાડ્યામાં આવતો નથી, એ ગાયું સારમાં જાતો નથી.
હા,
તારા બાપ હારે તે દ દ દાડાથી અબોલા લીધા. બેટા તને કાંઈ વાંધો હોય એ કદાચ તું તારા બાપને ન કહી શકતો હોય તો તારા કાકો તારી સામે ઉભો છે, મન મૂકીને વાત કરી દે, તારી વાતનો આ છુટકારો લાવું.
તમને ખબર છે કે મને હું વાંધો છે તો પછી છોકરાને હું કામ પૂછો છો?
એટલે આ મને થોડીક
આ બે વર્ષ ઘૂસ ઘરમાં પડી, તમે કોઈ દી પૂછ્યું?
એટલે આ મને થોડીક જાણ છે પચાસ ટકા જેવી
હે?
કે તારે ભાઈ થોડીક આણાની કઈક લપ બળી છે.
હા, તો પછી
પણ હા બોલ, તું તારે મને મોઢે વાત કર, તારે મને વિશ્વાસ બે કે મારો ગગુડિયો કઈ વાત હાચી છે.
હવે જો હું તમને વાત કરું
કરી દે વિગતે વાત કરી,
અને તમે વિશ્વાસ બેહાડજો.
બેહાડું હાલ પણ મને વાત કરી.
જો અમે બધા ગાયના ગોવાળિયા, ગાયના ગોંદરે ભેગા થઈ એટલે બધા ગોવાળિયા જમવા ટાણે એક એકબીજા ગોવાળિયા મને મેણા બોલે,
ગોવાળિયા થઈ તાણે ઓહો હો હો હો,
પછી બટકું મોઢામાંય ન જાય અને બારે ન નીકળે.
તને મેણા બોલે?
હા, ઈ એમ કે કે રૂપાભાઈ નો છોકરો વાંઢો,
હું કે કયો ગોવાળિયો તને એવું કહે છે?
તો ગોવાળિયા તો લાટ હોય.
હટ, દે દે ગોવાળિયાના નામ, આજ એને ઘીરે જઈને છૂટકો કરી દઉં. બોલી દે કયો ગોવાળિયો તને ખીજવે? આજ એને ઘીરે જઈને નામ દઈ દે.
પાવડો લાવો, હાથો ભાંગી જાય ને તો ગરધણી ઘેર નહીં જવા દે.
કયો ગોવાળિયો તને ખીજવે?
ગોવાળિયા તો ઘણા હોય, અમુક અમુક ના નામ ફાવે.
જેટલાના ભાવે એટલાના હોપટ મને નામ દઈ દે.
જો હું ભગો, ભૂરો, ભીખો, ગોબરો, નાંજીડો, કકન ટીણીયો, અર્જણીયો, પુનાઈયો, વિસાઈયો, મહાણીયો, ગોબરો, કાકીડો,
બસ કાકીડા ગોબરાના ભાઈબંધ બધું ખૂટી રહ્યું અહીંયા.
એ બધા ખીજવે બટા તાર બાપા વહુનું આણું તેડવા નથી ગયા, એટલે મેં પાડી ના કે તો હવે ગા સારવા નહીં આવતો અને ઘેર જઈને રહ્યા છે, એટલે હવે હું રિહાવ.
હું
જો મારી વહુના આણા તેડી આવો તો જ હું ગાયું સારવા જાઉં અને તો જ હું ઘરમાં કામ કરું અને તો હું કામ કરવા દેવ. બાકી જ્યાં સુધી મારી વહુના આણા તેડવા ન જાવ ત્યાં સુધી હું ગાયું સારવા આજે ન જાઉં અને કાલે ન જાઉં.
એક કામ ધડા વગરનું કરતો નથી, આણાનો દીકરો થાસ. કર્યું કોઈ દી કામ એ કઈ?
કાંઈ નહીં, આજી લગન છોકરા પાસે પટાવી પટાવીને ડારો દઈ દઈને કામ કરાવ્યું.
હું તું કામ કરીને ઊંધો વળી ગયો.
કાંઈ નહીં, ગયા વર્ષે મેં કીધું તમે આણા તેડી આવો તો તમે હું કીધું તું આજુ બોલો,
એક આંગળું પાડતો નહીં. હું કીધું બોલ.
તમે હું કીધું તું કે બેટા ખમી જા, હામી ઝાડ હાલે.
હું
હું ખમી ગયો હામી ઝાડમાં.
ખેમો.
વચમાં કીધું આણા તેડી આવો, તમે હું કીધું કે બેટા ખમી જા, મા મહિના પછી વાત.
હું
હું ખમી ગયો,
એટલે આ ખેમો
હામી ઝાડ વહી ગઈ, મા મહિનો વયો ગયો, તો આમને રહે લગભગ હું વયો જાય.
ભાઈ ગઈ બીયો ગયો. એટલે એવું બોલમાં બટા, એવું બોલમાં એક શબ્દ એવો ન બોલી.
તો પછી હવે જો તમે મારી વહુનું આણું તેડી આવો તો જ હું ગાયું સારવા જાઉં.
બોલો.
અલ્યા નથી માન્યું ગુડિયા, વાત મારી બેટી થોડીક અઘરી છે હો ભાઈ,
નહીં, હા વાત અઘરી છે એટલે જ મેં તમને કીધું, નકર તો હું હરું ભરું ન મળી લઉં.
પણ તું મુજામાં તાર કાકો બેઠો છે, તાર બાપને વાત કરી અને આજ તારી વાતનો છુટકારો લાવી દઉં.
હા હા તો વાંધો નહીં, જાઓ.
લે જાઓ તાર બાપ પાસે. એ વીરા, અલ્યા છોકરાને હું વાંધો છે એ ભાઈ ખબર પડી ગઈ, વાત પકડાઈ ગઈ.
એલા આ દખિયાને હેનો વાંધો?
એ છોકરાનું કહેવાનું એવું થાય છે વીરા કે મારી વહુના આણા તેડી આવો તો ગાયું સારવા જાઈશ, નકર ગાયું સારવા નહીં જાઓ.
હા એલા એ આને આણાની અઠ લીધી.
અલ્યા મેન વાત આને ઈ પડી છે.
એટલે હા ભેડ આણા તેડવા જવા એમાં છૂટકો નથી.
બોલ વીરા. નથી
પણ એ ભાઈ હમણાં તારા ભાઈ પાસે ફેર નથી, થોડી કાવડિયાની ઘટ છે.
થોડુંક મોડાય છે, પણ એ ભાઈ ફરની વાત કરી માં મુજામાં તારો ભાઈ બેઠો છે, તારે જે કામ હોય મને કહેજે, તને ટેકો દઈશ વીરા, મોજ કરી તું.
હા ભેડ એ ખંભે હાથ રાખી યારી દેતો હોય ને થોડો જાજો કાવડિયાને ટેકો આપતો હોય તો હાંજુ પડી એ હારા મુરત જાય.
ઓ આપતો હોય એ પડી ગઈ જાય
ઈ વારું પાણી વેવાઈની ઘરે કરી અને હવારે વહુને તેડીને વયા આવી.
કરી ઓ
એ આણા તેડવા જવાનું પાકું.
પાકું.
આ છોકરાને ગાયું મોકલી દે.
ભાઈ છોકરાને મેન વાંધો ઈ જ છે, હમણાં જ કહી દઉં. હારું
સારું જ બધું એવું.
મુજામાં
કેમ હું છું?
એક ઘડી મોળો ન પડતો. હા બળ હવાર પડતા ઉગતા પોરે એ ભડકડા વાસેમાં તારી વહુ નાણા તેડવા જવાનું
કેમ છું?
એ પાકું પાકું.
પાકો
મારો દીકરો હવે કઈ સર્વ ગયો દાદા.
હાલો,
ક્યાં હાલો?
હાલો ગયો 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 છોકરો ગયો.
એ ક્યાં હાલો?
પાકો થઈ ગયો ને? હાલો,
ક્યાં ક્યાં હાલો હાલો ક્યાં ક્યાં જવું?
ક્યાં જાવું તારે?
આગળી વાત થઈ ને આણા તેડવા જાવું.
તારે આઈ રે ભાઈ દખ્યા એ આપણામાં જવાય છે.
કોને જવું છે?
હા ભેડ એ આપણામાં જે માન મર્યાદા ને મા બધું ઊભું, આપણામાં જવાતું નથી. માવતર કરે ઈ સહી. છોકરાને માથું નો મારવાનો હોય વસારે યોજા ગયું માલ
હોપટ ઉપડ
મારે હારે ન અવાય એટલે છોકરાને હારે ન લઈ જાય.
નો હોય.
હાશ ગયો.
પણ મને હારે ન લઈ જાવ તો ખબર કેમ પડે તમે આણા તેડવા જાવ કે ઘઉં વાઢવા જાવ?
હાશ ગયો લે
એટલે આ દક્ષિણ અટાણે તારો ડોહો ક્યાં ઘઉં છે? ઘઉં વાઢવા જાય, આણા તેડવા જાય છે. વિયો જા, ઘેર પાડતો પાડતો વિયો જા.
આણા તેડ. હાલો
ઉપડ હાશ ગયો લે.
આમ જવો,
અલ્યા હું છે તારે?
હવે હું રહી ગયું તારે?
આ તમે આણા તેડીને આવો એટલે હું ખડકી પાસે ઉકરડા ઉપર ઊભો છું.
હટ,
હવે ન્યા ઉકેડા ઉપર હું છે તારે?
હું છે તારે ઉકળા ઉપર?
આવતા હોય તો દેખાય ને કેટલેક પગ્યા.
બારે રખ પતુડું આણા વાળવા જાય, હોના મોના ગાડા ભરવા નથી જતા. ઉપટ વ્યો જગા યુ સારવા.
હાલ ભાઈ હવે ગયો.
હવે નો પાછો આવે ભાઈ, હવે ધમકી મારી દીધી.
હા, ડાયરેક્ટ ઘેર આવશો ને?
એટલે આને
લ્યા એ આને લાઈને મેલું ઊભા.
રે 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 એટલે આ જાને એ મારા બાપ ઘીરે જ આવીશું.
હા, ગાયે ગા આવજો, કઈ ખોટી ન થતા.
હા એટલે ભાઈ જાને હવે.
હા,
હાલ ભાઈ વી ગયો.
ઈ તો ઠીક, મારું એક બૂટ ક્યાં?
હું આ હા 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 એ તારી ભલી થાય. એક જોડે ઝપટું કરે આણાનો દીકરો થાય એક જોડે.
એ આને બૂટનો ધડો નથી ને વહુનો હબાતનો થાય, લાઈને મેલું હમણાં એક.
એ ભાઈ છે છે રે રે રે
કેમ નથી આયો?
આમથી ધક્કા માર્યા તાન પાસે આવ્યો.
તારો ડોહો ક્યાંક કેડે પાડતો આયો છું.
એ ઈ બાજુ વસાડા પાડી આવ્યો છે ઉપડ.
એક જ હતું.
એક જ હતું એટલે જ મેં કીધું એક પગમાં કાંકરા કેમ ખૂતે?
હા જા ગોતે જા જેને વિયો જા.
હાલો તો જાઓ.
હાલ ભાઈ ગયો લે.
છોકરાને હારે ન લઈ જાય, એકલા એકલા જાય. લઈ જાવ તો હું કવરાવે નહીં.
લ્યા એ કૌરાવાના દીકરા આવે ભયો જાને કહું.
અલા
છોકરાને ન લઈ જાય, એકલા એકલા જાય, ગમે ત્યારે જાય તોય. તમારે જાવું?
હાલ.